જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અત્યારના વાગી ગયા છે સાત અને અમે બધા નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા જયમી જો ક્લાસીસમાં જવા માટે રેડી થઈ ગયો છે. ધોરણ દસના ક્લાસ ચાલુ થઈ ગયા છે. તન્મય, જય શ્રી કૃષ્ણ. જો અહીંયા ભગત ને દૂધને એવું આપી દીધું છે, જોઈ શકો છો. કચરાને બધું ભરાઈ ગયું છે. જો એક બાજુ દૂધ ગરમ થઈ રહ્યું છે. હવે ભગવાનની સેવા કરી લઈશું પહેલાં, પછી ચા પાણી, પછી બીજું બધું રૂટીન કામ. જો અહીંયા દૂધ ગરમ થઈ રહ્યું છે. તન્મય જતો રહ્યો ક્લાસીસમાં. મેં કીધું પહેલાં ભગતને આપી દઉં. ભગત ક્યારનું અહીંયાથી બારીમાંથી જોતું હતું કે ક્યારે મને દૂધને ભાખરી આપે છે. એ ખાય ત્યારે જ એને શાંતિ થાય. સવાર સવારમાં આપણને ભૂખ લાગે છે તો એ લોકોને પણ ભૂખ તો લાગે જ. એટલે જો હજી આ બીજું ગલોડી પણ જો જો એ ઘરમાં આવી જશે, એને પણ ખાવું હોય ને એટલે રાહ જોતું હોય કે મને ક્યારે આપે છે. જો અહીંયા અહીંયા પણ રાહ જોવે છે. જો બોલો, તમારે ખાવું છે ને દૂધ ને રોટલી? ભગત કઈ લે એટલે તમારી માટે પણ લાવું. હા હા હા, ખબર છે ભૂખ લાગી. જો કેવું કરે છે, એને બી ખબર પડે છે. જોડે ખાઈ લે તું. જો અહીંયા બે પણ ખાઈ લે લે. જો ઓલું એકલું એકલું ખાઈ લેશે. હવે આમાં કંઈ છે નહીં અહીંયા. ચલો હું જતી રહું છું અંદર, એટલે તું ખાઈ લે. જો હું અહીંયા તૈયાર થઈ ગઈ છું અને હું જઈ રહી છું અત્યારે. દેવુસિંહ ચૌહાણ આવી રહ્યા છે એટલે ત્યાં જવાનું છે. અને અહીંયા જઈને જો કેમ ઉપડતું નહીં. કલાકાર.
સાથે રાજેશભાઈ ઝાલા ધારાસભ્યશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓનું પણ પાઘડીથી સન્માન થશે.
જો મેં અહીંયા હું આવી ગઈ છું ઘરે અને જમવાનું પણ બનાવી દીધું છે. છોકરાઓ જમવા બેસી ગયા છે. હવે હું પણ જમી લઈશ. આજે જમવામાં તુવેરનું શાક, સૂકી તુવેરનું શાક અને રોટલી બનાવી છે. ચાલો બધા જમવા. અહીંયા ઊંઘી ઉઠીને થઈ ગયા છે એકદમ ફ્રેશ. ઉઠી તો ક્યારે નહીં ગઈ હતી, પણ તો પણ ઘડીક વાર થોડીક વાર સૂઈ રહી, કેમ કે કંઈ જ કરવાનું મન નહોતું થતું. અને અહીંયા આપણી જોડે જોઈ શકો છો કપડાનો ઢગલો થઈ ગયો છે મારે વારવા માટે, જોઈ શકો છો. અને અહીંયા જો ટીવી ચાલુ કર્યું પણ એની રિમોટ બગડી ગયું છે, એટલે હાથ વડે કરવાનું છે ને, હું તો એમને એમ બેસી ગઈ. હવે પહેલાં ટીવી ચાલુ કરી. જો અહીંયા ટીવી ચાલુ થઈ ગયું છે. હવે ટીવી ટીવી જોતાં જોતાં બધા કપડાં વારી દઈશું. તન્મય સૂઈ ગયો છે અને જૈમિક તો ગયો છે પરીક્ષા આપવા. જો અહીંયા કલ્પેશભાઈ આવી ગયા છે. આ છે કલ્પેશભાઈ. જો અહીંયા અમે આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ, જોઈ શકો છો. તો કલ્પેશભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધો, આઈસ્ક્રીમ પતી ગયો એને, અને અમે આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ. આ તન્મયનો છે ને અમારું છે. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા. મીઠી મીઠી બાતોં મેં તેરી जुगनू ने ऐसा किया. જો અહીંયા બેસી ગઈ છું આમલી લઈને. આમલીના ફોતરા કાઢીશું. ટાઈમ હશે તો આમલીને ટીચીને કચુકા કાઢીશું, નહીં તો એ પછી કાલે. જોઈ શકો છો, જો આમલી લઈને હું બેસી ગઈ છું સરસ મજાની. જો અમે અત્યારે આવી ગયા છે અહીંયા પ્રસંગમાં. અહીંયા જોઈ અહીંયા જૈમિક છે, ગનાભાઈ છે, સોભી છે. જો બધું કેટલું મસ્ત છે. ઓ આ મકાન છે જો.
બંધ કરો.
અહીંયા આપણે જઈ રહ્યા છે મંદિરમાં.
ટ્રાફિક ખોટું ખોટું.
જાએગી.